મારું નામ ગીતાબેન સનાભાઈ રાઠોડ. અમે લીંબચ ગામમાં રહીએ છીએ અને અમને અમારે જે મનપસંદ રોજી હોય તે કંઈ મળતી નહીં. અમારે 200 રૂપિયામાં રોજ રોજે સાંજ લગીને કામ કરવાનું, 6 વાગે છૂટવાનું અને પાણીના તે ટાઈમ પર આવે. અમારે છે તે 10 રૂપિયા કિલો કપાસ જોઈએ અને બીજા ગામવાળા આવે તેમને 10 રૂપિયા આપે, અમને 8 રૂપિયા આપે છે. તે એને ચા નાસ્તો ને 10 રૂપિયા આપે, અમને કંઈ રોજી આપતા નહીં. ને અમે જ્યારે આ રોજીને અમે વિરોધ કર્યો તો એમ કહે છે કે અમે પાણી બંધ કરી દેશું, તમારે 200 રૂપિયા રોજે કામે આવવું હોય તો આવો, નહીં તો પાણી બંધ થઈ જશે, પછી અમે પેશાબ કરીશું તે પીજો.
કેટલા દિવસથી પાણી બંધ છે?
2 દિવસથી.
કોણે બંધ કર્યું?
નટવરભાઈ.
ગામના સરપંચને તમે રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી, અમારું કોઈ સાંભળવા જ રાજી નહીં.
સરપંચ શું કહે છે? શું નામ છે સરપંચનું?
એ ઘડીક મેં કે પાઇપ ફાટી જાય, ઘડીક મેં.
સરપંચનું નામ શું છે?
નિધિબેન.
નિધિબેન.
હા.
અને એમના ઘરવાળાનું નામ?
અભોજ કેલી આવે.
હા.
હું અહીં અભેસંગ કહેવાનું.
બીજી શું સમસ્યા છે?
કઈ નહીં, અમારી વાત કોઈ સાંભળવા રાજી નહીં. અમે તઈ ખરકી મેં જઈએ ને તો 2 દિવસ પછી પાણી આવશે, 3 દિવસ પછી પાણી આવશે, એવી રીતના જ જતા રહેવાનું.
પાણી કેમ નથી આપતા, એનું કારણ શું?
ઘરે ને ઘરે એવું કે તમે ભણીને પાઇપો જ ફાટી જાય, તો અમે ભણીને જ એકલી પાઇપો ફાટી જાય સાહેબ.
બરાબર છે, બરાબર. તમે કામ પર નથી જતા અને પાણી નથી આપતા એવું જાણવા મળ્યું છે.
હા, તે અમે કોમ પર નહીં જતા, અમે આજે રજા પાડી. તે એવું કે તમે હડતાલ પાડો કામ નહીં, તો અમે પાણીની હડતાલ પાડીએ, તો તમે પેશાબ કરીને પીવો. તો પછી અમારે એવું જ કરવું જરૂરી છે ને કે અમે પેશાબ કરીને ખરકીમાં બોટલ ભરીને મૂકતા આવીએ કે.
એટલે તમે એની કાર્યવાહી.